નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા કે ઘઉંનું વાવેતર હવે કરી દીધેલું છે અથવા ટૂંક સમયમાં ખેડૂતો કરી દેશે, તો ઘઉંની ખેતીમાં પ્રથમ પિયત ક્યારે આપવું તેના વિશેની માહિતી આપો. તો તેના અનુસંધાનમાં આપણે આજની કૃષિ માહિતીમાં ઘઉંની ખેતીમાં પહેલું પાણી ક્યારે આપવું તેના વિશેની વિગતવાર ચર્ચા કરીશું. જો પહેલું પાણી આપણે વહેલું આપીએ તો શું નુકસાન થાય અને જો લેટ આપે તો શું નુકસાન થાય, એટલે કે ઉત્પાદનમાં શું અસર થાય તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો ખેડૂતને તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. ઘઉંની ખેતીમાં કુલ 6 પિયત માટેની કટોકટીની અવસ્થાઓ છે. આ 6 અવસ્થાઓ દરમિયાન જો ખેડૂત મિત્રો પિયત આપવામાં લેટ કરે તો ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો જોવા મળે છે. તેમાંથી સૌ પ્રથમ અવસ્થા છે મુકુટ મૂળ અવસ્થા. આ અવસ્થા દરમિયાન ઘઉંના મૂળનો વિકાસ થતો હોય છે, જે પાછળથી વધુ ફૂટમાં કન્વર્ટ થાય છે. તો જનરલી ખેડૂત મિત્રો ઘઉંનું વાવેતર કર્યાના 14થી 17 દિવસની વચ્ચે પ્રથમ પિયત આપે છે. જો આ સમયગાળા દરમિયાન ખેડૂતો પ્રથમ પિયત આપશે તો ઘઉં પીળા પડશે અને ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો જોવા મળશે. અને અમુક ખેડૂતો વાવેતરના 25થી 30 દિવસના વચ્ચે પિયત આપતા હોય છે. જો આ રીતે ખેડૂત મિત્રો લેટ પિયત આપશે તો લગભગ ઉત્પાદનમાં 36%નો ઘટાડો થશે. તો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો એક વીઘામાં આપણે 10 બોરી ઘઉં થતા હશે તો તેની જગ્યાએ 6 બોરી ઘઉં થશે, એટલે કે 4 બોરીનો ઘટાડો જોવા મળશે. તો આપણા મનમાં, એટલે કે દરેક ખેડૂતના મનમાં પ્રશ્ન થાય તો ઘઉંની ખેતીમાં પ્રથમ પિયત આપવાનો સાચો સમય કયો? તો ઘઉંની પ્રથમ પિયત આપવાનો સાચો સમયની વાત કરીએ તો મુકુટ મૂળ અવસ્થા શરૂઆત થાય ત્યારે તમારે પ્રથમ પિયત આપવું. એટલે મુકુટ મૂળ અવસ્થા ક્યારે ચાલુ થાય? તો વાવેતરના 20થી 24 દિવસની અંદર આ અવસ્થા ચાલુ થઈ જતી હોય છે. તો ખેડૂત મિત્રો આ અવસ્થા દરમિયાન એટલે કે વાવેતરના 20થી 24 દિવસની અંદર પ્રથમ પિયત આપી દેશે ઘઉંની ખેતીમાં, તો ઘઉંની ખેતીમાં જબરજસ્ત ઉત્પાદન મળશે અને પાછળથી જે ઘઉંની ખેતીમાં ઉત્પાદનના પ્રશ્નો આવે છે એ પ્રશ્નો પણ નહીં આવે. તો હવે દરેક ખેડૂતોના મનમાં એક પ્રશ્ન થાય તો ઘઉંની ખેતીમાં પૂરતી ખાતર ક્યારે આપવું? જનરલી ખેડૂતો પાયાનું ખાતર ઘઉંમાં વાપરતા હોય છે, તો પૂરતી ખાતર પ્રથમ પિયતે આપવાની કોઈ જરૂર નથી. તો ખાતર ક્યારે આપવું તેના વિશે વાત કરીએ તો જ્યારે ઘઉંની ખેતીમાં આપણે બીજું પિયત આપીએ, એટલે કે ફૂટ અવસ્થા દરમિયાન બીજું પિયત આપતા હોય છે 30થી 40 દિવસની વચ્ચે, તો આ અવસ્થા દરમિયાન ખેડૂત મિત્રો ખાતર આપી શકે છે.
હવે ઘઉંની ખેતીમાં પૂરતી ખાતર તરીકે કયું ખાતર વાપરવું અને ક્યારે વાપરવું તેના વિશેની વિગતવાર ચર્ચા આવનારી કૃષિ માહિતીમાં કરીશું અને ઘઉંની ખેતીમાં કટોકટીની અવસ્થાઓ બાકીની કઈ કઈ છે તેના વિશેની પણ ચર્ચા આવનારા વિડીયોમાં કરીશું. જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને તમને ઘઉંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.